હા મારી ચામુંડા, હા. હા મારી ચામુંડા, હા. હા મારી ચામુંડા, હા.
એ મેઠા, ઊભું તો રાખ દે, તો જવા દઈ.
હે! એટલે બજારમાં નહીં જવાનું આપણે?
બજાર મને તું ઉતર બુડા, ઊભું રાખજે.
હે?
હાય હાય, પડતા પડતા રહી ગયું બુડા. બાઈક કેવું તારું?
इसको ब्लैक घोड़ा कहते हम।
હનુ બ્લેક કોડા બુડા, મારતો ધોતિયું અડાઈ રહ્યો બિયાલ. એક તો બુડા નવું વરસ આવે ને પગ બગ ભાગાઈને મિલત તું. ચમ બાઈક ઊભું રાખાય ખબર?
નવ વર્ષ તો એ ડોલા, 9 વર્ષ તો અમને ના ગયું.
હું કઉ તને તો જીવ લે.
હે.
તાણ હવા આવે બુડા. આજ 29 થી કાલથી ને 15 નવું વરસ.
હે.
હા.
એ ડોહા,
હા.
તું કોક પડવાનું ભૂકંપ કે કાટકો પડવાનું?
લે ઓલે હારું, પેલું આપડે નહીં આવતું ફોનમાં, પેલું કોક દોહ કે 2026 મેં તો દુનિયા ખતમ છે, એ રહ્યું આબાનું. હા, પેલું કોક આમ ધરતી કોક હાલમ પેલું વચ્ચે ટુકડો થઈ જાય એ રહ્યું.
હે? બાઈક ને કોણ હાચવશે?
હું બાઈક આપણને કોઈ હાચવવા વાળું નહીં, બાઈક ને કોણ હાચવશે? એ વાત જવા દે. મેં તને ચમ ફોન કર્યો?
હે?
આ ફોન ચોક દે યાર, પેલા ચંપુર લે ઓલે યાર, પેલા ચંપુડા ફોન નહીં કરવાનો.
તું એ તો ફોન ફોન કરી.
ચાલુ બાઈકમાં અવાજ ના આવે એટલે ઊભું રાખાયું બાઈક, સમજ્યો તું? હું કહું આખો દે, આખો દે, ચંપુડા ફોન કરવા દે મને.
ખરેખર બાઈક મારું ને.
એ બોલે નહીં લે, ચંપુડા નો ફોન ચાલુ, ઉભો રે, કરવા દે મને ફોન કરવા દે.
વાત કર, વાત કર.
ચંપુડા એમ કહીએ કે બે દાડા હ, જે આપણે મોત બોત કરવી હોય કરી લઈએ, નકર 2026 મેં તો અલખ નિરંજન.
અલખ નિરંજન.
હા, સમજ્યો તું?
સમજ્યો?
બસ તાણ ઉભો રે, ફોન કરવા દે.
લગાઈ.
હલો, લે ચોકણ હી ચંપુડા કરે લે ઓલે હારું, તને એક વાત કહેવાની હતી. હું કહું, હું ને મેં તો બે આઈએ અત્યારે નીકળે એ પ્રવાસમાં. એ તું ચોક દે હોન મારી બુડા ભડકાવી, મન લાગ્યું ચીડે કોક પેલો ખટારા વાળો આવ્યો. જોજે બુડા, એક તો ભડકાવે.
ખેતરમાં ચોક્કસ ખટિયારો આવ્યો.
શેતર ના કહેવાય લે, આ તો હાઈવે કહેવાય આપણો ગોમડાનો, સમજ્યો કે ના સમજ્યો?
ચાલ ને.
હારું હેડ, મુન મેઠો બે નીકળાઈએ બાઈક લઈને તા ઘેર આવીએ.
બાજુ.
ઓવા હારું હેડ, નીકળીએ અમે. ના ના, રોટલા ના કરતો પાહો. ઓવા અમાર બેને તો હોટલમાં ખાવાનું, હોટલમાં. લે ના લે બુડા, કીધું નહીં તને?
ખરેખર ડોહા, તું ફોન કાપી નાખ, હું એક ગીત દઉં.
હા, ઉભો રે તું. હારું હેડ, તારું મોન રાખીને ચા તો પી લેવું અમે. હા, તું તાર વાંધો નહીં, ચા મેલાય.
એકલા દૂધની.
હા જો આમાં મેઠો કે હા, એકલા બકરાના દૂધની, બકરા દૂધ ને.
એટલે આ તો કટાડીનું દૂધ કે લે.
એય!
તાણ.
બકરાનું રાખી યાર.
બકરાનું રાખવું હે? હારું, એ બકરાની ચાની દૂધ મેલીને રાખ, અમે બે આવીએ. એટલે પમી ગયું લાગે મારું.
હેલો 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 કરે કે અવાજ નહીં આવતો. હેલો. હું મેઠ્યું મેઠ્યું. શું કહું હું? સ્પેશિયલ બકરાના દૂધની ચા મૂકીને તૈયાર કરી દી. હા, અમે આવી ગયા. ચંપુ આવી ગયા. અરે, શું નામ તારું યાર?
લે જાયમલજી લે.
જાયમલ જાયમલ, આપણે અડધામાં કેમ આવી ગયા?
હા, આઈ ગયા, આઈ ગયા.
એટલે તારું ઘર તો વાથી.
આ બોલ મારું જો 2 કિલોમીટર.
હે,
તાણ હું દેખાય બુડા?
એટલે તારું ભલું થાય તારું. હું આવું યાર.
ફોન મેલ દે તું બુડા, ફોન મેલ. લે આજે જલ્દી જવા દેજે, જલ્દી જવા દેજે બુડા.
પતંગ મિલે.
ઉભો રે, પાડતો નહીં પાવ, ઉભો રે, હળો હળો જવા દે. એ અલે તારી પાડે દે, ઉભો તો રે બુડા, જવા દે. એ લે બુડા, તું વાસના મરાવી નહીં આવડતું કુ બુડા. લે પાડે એમ જો, લે આજો તે લે હજુ પાડો પાડો, હું તો ચોટી બેસી જઉં.
બે
હા ચમ
હલવાયા આ જો હવે.
એ ઉભું રાખ, આઈ ગયું ચંપુડા ઘર.
હા, આ ડોહા
લે પાડે એમ જો, લે તું તો લે અંદર ના લે, વાને થાપ ચોડે હમણાં હું.
બે તું ભાગ
હા એ પડ્યો લે.
પાછું કેશ, પાછું કેશ,
હા હનુ પાછું એમ કે કે બુડે લે
પાછું કેશ કેચ કર.
લે ખેંચા તું નહીં લે બુડા, બાઈક કે તાર તો ખટારો. હા
આયુ
નહીં, સાઈડમાં કરજે, સાઈડમાં કર.
બે
હા
આવું બનાવ્યું શું બનાવ્યું આવું?
હા ચિયું આ તો બુડા દરવાજો નેનો ચમ રાખ્યો ખબર?
શું બનાવ્યું? હા,
પેલું ઊંટિયું મોય ના જતું રે ને એટલા ઓલી તેમ કે જે ઊંટિયું મોય જાય તો પાછી પેલી કેરીઓ બેરીઓ ખાઈ જાય, સમજ્યો તું?
શરદી થઈ ગઈ યાર, શરદી થઈ ગઈ.
હા
હું યાર.
એક કામ કર, આપણે ચંપુડા ઘેર જઈને આપણે ચા પાણી કરીને નીકળીએ.
હા હા હા,
એવું કરી તું બધા હોય તેના ને તું.
પેલા ભાઈ એમ કે તમે શું કરો હોય રાતને એમ કે જો કઈ નહીં વપરાતું તને.
હા કે કા બધા ફરવા નીકળ્યા, લેજે તું બધા પેલા ઘેર હેજે તું.
દા હોય તો અહીંયા વિશ્વા નહીં હતું.
હા
એ કામ કરું, આ ગાડી બાડી આવતી ખબર પડે.
હા એ વાત સાચી, આવી સાચી વાત.
હે ને ક્યાં
લે હેજે હેજે. એ વાયકન લે, દેખાતું નહીં કુ બુડે.
હેડ હેડ.
કંટાળ્યા કંટાળ્યા, બધી રીતે કંટાળ્યા. કારણ કે આખા વર્ષનો છેલ્લો દિવસ હવે આવ્યો. કાલથી આખું વર્ષ બદલાઈ જા. 2025 હતું ને 2026 ચાલુ થા.
કાલથી આખી દુનિયા બદલાઈ જાય. પેલો ભૂકંપ આપવાનો હતો, પછી બધે કે 2026 દુનિયા ખતમ થવાની હતી. હવે કાલ શિખર જોઈએ ખતમ થાય કે નહીં થતી શિખર. હવે બધા કે વાત સાચી ખોટી, આ આપણને તો કઈ ખબર હ નહીં. દુનિયા સાચી કા પછી આ બધા જે કે સાચા, હવે કાલ ખબર પડે શિખર દુનિયા ખતમ થાય કે નહીં થતી. આપણને ખાલી અમે જીવતા રહીએ તો બહુ થઈ. મેથ્યો ચપ કદી સંભાળતા નહીં, ના સંભાળ્યા. હા ભાઈ, હા ના હોય તો ખાઈને આવજો ક્યારથી. ચમ આવો કદી નહીં સંભાળતા અને આવા આજ સંભાળ્યા? ના, મને નહીં ખબર. અમે જો માણસ, અમે તો ઢોરમાં આવીએ, તમે માણસમાં આવો, અમે તો ઢોરમાં આવીએ, એટલે બધી વાત તમને ખબર હોય, અમને કશું ના ખબર હોય. હા ના, અમે માણસમાં નહીં આવતા. અરે બધી વાત સાચી, મારા હાલ એ વાત જ ચાલુ હતી ને તમારો ફોન આવ્યો. કાલ 2026 ચાલુ થઈ જાય, કાલ છેલ્લો, આ છેલ્લો દાડો આજ રાત થાય એટલે કાલ સીધી આખી દુનિયા બદલાઈ જા. એટલા સ્પેશિયલ ભેગા થાવ આવ્યું એમ ને? ના ના, મન નહીં મોનાતો. તે આવો કે હમણાં ભેગા નહીં થયા એટલે આવો. પેલા જાયમલિયા લેતા આવજે પાહો, નકા અમારી હા હા કે મને લાયો નહીં. અને પેલા એક સાઈડ ગફુરજી, ગફુરજી ને લેતા આવજો. હા, એટલે આખી જિંદગી કોમ કોમ એમ ના કે આખો જિંદગી કોમ કોમ જ કરવાનું હો. હવે કાલ છેલ્લો દાડો હો 2025 નો લાસ્ટ દાડો, પછી 2000 આખી સવી આખું વર્ષ બદલાઈ જા. હા, એટલે કે હવે તો ભેગા થો. હા, એટલે કોમ મેલું પડે પડતું એક સાઈડમાં. આવો, કેટલા પહોંચ્યા તમે? આ બાજુ એમ ને? આવો આવો હળો તા, હું ફોન મેલું, તમે આવો. એ હારું હળો. મારા ઓછે કદી સંભાળતા નહીં ને હવે કે 2026 કાલથી ચાલુ થાય એટલે કે તમે ભેગા થવા આવીએ. આવો કે દાડે રાતે હું લાડવા થાર્યા મારા ઘેર. ઘર હારું.
એ ચંપુડા બોલી તું
એટલે તમારું નોમ જ આ લીધું તમે હાજર.
તું બધા બોલતો તો અમાર વિશે લાડ.
પેલો ચિયો? હા, પેલા કે વાલ બંધ કર.
એ મેઠા અંદર આય કે બધા બાર હું દાટ્યું, અંદર આય.
હા મેચો
મેથ્યુ નવું બાઈક લાવ્યો હ.
ઓ તારી બાઈક લાયો તો કેવડાવતા નહીં રે.
તારા બધા મને જ નથી કીધું, મને જ આજ ખબર પડી હે.
એ આ ચિયા હા વળી ટ્રેક્ટર ગફુરજી લઈને નહીં આયા ને?
એ આ ટ્રેક્ટર લઈને કોણ આવ્યું પાહું હોય? હા ગફુરજી છે.
હા
ઉવા, તમ કે આ એરંડાનું હલર આવ્યું તું એટલે ઈંડા ભરીને હેડ્યા લાગે.
એવું એમ ને?
ઉવા
પેલો ચેટલા રહ્યો, કોઈને પકડ્યો શિખર હો?
હે ઈ વાત તો કુદી લે તું.
યે હો.
હો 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 હો.
બંધ કર કી, બંધ કર કી બુડા, તું બંધ કર.
અડધી રાતે ઘેરથી અમે એલા નીકળ્યા, અડધી રાતે ઘેરથી અમે નીકળ્યા, માથા ભરીને બંકા.
એ! સાથી તોડી નાખી ને તું.
મૂર્ખા મૂર્ખા, હાથ ટકાવશે તો હું કરશું? કાલ છેલ્લો દિવસ છે, તમને નહીં ખબર?
મમ્મી તને શું જવાનું હોય?
આલે બધી આપણે રહેવાનું હોય, પણ બીજા તો જે થાવ એ થાય.
એમ નહીં, તમે એ સમજ્યા નહીં યાર.
હા, હું સમજ્યા નહીં, સમજાવજો તાર, હું નહીં સમજો, સમજાવ.
2026ની સાલમાં ડોહારન
હા, ડોહા નહીં, આપણે જવાન જવાન એરે ખતમ થઈ જવાના, આપણે તો જીવવાનું હો.
હે એ નવો આદેશ આવ્યો.
હા, તાણ અલે ચોકા વાજીનો ફોન તમે તો બીજો લાયા નહીં ને,
બે ડોહરા જીજી મને આવતો
ના, હું નહીં આવતું.
ફોન ની જ ખબર પડતી નહીં હું એમને.
એ 20 વર્ષથી ફોન વાપરું.
ઓહ તારી 20 વર્ષથી અમે આજ સુધી આવડા મોટા છે, મોબાઈલ પાડ્યા નહીં કે 20 વર્ષથી કે મોબાઈલ વાપરીએ અમે. શું કરવાનું કયો આવા?
20 વર્ષ, 20 વર્ષ.
20 વર્ષ કેટલા થયા તમારા? વર્ષ કેટલા થયા?
હા, 68.
હા, ઓહ તારી 68.
75 તો હમારા હુઆ.
75 તો અમારા કિતના હુઆ?
તું તો એ માથી ને એટલે તારે કેટલા?
68.
તારે 62 ભાઈ.
મારા હા એટલા હોય, ઓ એમના 68 એટલે મારા 62 હોય.
તું તો હજી બધા નેનો કહેવાય આમાં કરતા.
એટલે નેનો એટલે હા નેનો.
તાણ
અભી
અને તમે મને કેવડાવ્યું છો નહીં, અચાનક ઊભું કર્યું આ પેલા જાયમલજી અને તમે.
લે મૂર્ખા, આજ 2025 નો છેલ્લો દાડો અને કાલ હવાર પડતો તો એ પેલો ગોળો ટિસકાવાનો.
હા, ચોક્કસ પીટકાવ ઘરમાં માટલા, એટલે હા એટલે હોમાં હોમાં પીટકાવાના.
ઓવા, એટલે એ આપણે મરી જવાના. ઓવા,
તમે ના પીટકાતા નકર તમારા ડોશી તમને તબલા તોડી નાખશે.
લે અમે નહીં, ગોળો હિસકાવાનો.
હા, ગોળો હિસકાવાનો એટલે હું સમજી ગયો તમારો આખો પ્લાન કે ઘરમાં તમારી ડોશી પીટકાવાની બાયણે હોમાં.
હા, એ નહીં મૂર્ખા, લે પેલો મોટો ગોળો નહીં આવતો, એનો પૃથ્વીને હિસકાવાનો.
તાર મૂર્ખા ચિયો. ઓહો,
હા,
અલે ડોહા,
પેલો આ ચિયો દડો ક્યાંથી પેલો ફૂટબોલ રમવાના આવતો એનો ક્યાંતો હશે તાણા.
એ નહીં લે. લે મેં સમજાજી, લે બધા એક તો માથું ચડ્યું.
અરે આવે યાર, જો પેલો ગોળો થાય કે નહીં?
હ
ઓ લાઈટ ગોળો
એ ગોળો ભટકાવે.
લે મને ખબર પડતી નહીં લે હજી લે.
તા ચિયો ગોળો કઈ તું?
અરે ડોહા,
લે
હા હા, ચિયો કઈ કે
હું કહી દઉં, આકાશમાં પેલો ગોળો આવે કે નહીં પૃથ્વીનો, એ ભટકાવાનું એમ ક્યાં રહ્યો?
પૃથ્વી ગોળો. આખા ગુજરાતનો ગોળો આપણા હાથમાં આવશે ને એમના ભૂડામાં ચોડવાનો એમ.
લે આ મૂર્ખાને હજી ખબર પડી નહીં લે, મારા શું કેવું મેઠા.
તો ડોહા અણુબોમ્બ નહીં ને?
હા, એ રહ્યો.
ચિયો ચિયો આ એ વળી ચિયો.
અણુબોમ્બ.
એ
હા ડોહા, ખાલી હું વાંચું આમ ચોરું તો તું ને આકાશની પીડી કોઈ જતો રહી.
હા હા, એવું લે
હા
હા,
ચોડજો તાળી યાર.
ના નહીં યાર, એ તો આવત તો ઉપયોગ કરવાનો હોય.
લે તમે યાર આ તો આખી જિંદગી દોત કાઢતા ને કાઢતા.
તું ડોહા દોત કાઢી તું એ યાર.
એ હું કહું વાત વાપર મારી.
ત્યાંમાં ડોશી નાઈ જાય પિયરમાં.
ત્યાંમાં તો મને ભેગા થવા આવ્યો તમે.
મારી વાત વાપર તું.
હા.
આજ 2025 નો છેલ્લો દાડો, અમે ભેગા થવા આવ્યા, બરોબર?
હા, છેલ્લો દાડો. બરોબર. એટલે કાલ હું જતો રહેવાનો હતો?
એટલે મગજ મારી કાલ તું નહીં, આપણે બધાને ચો જવાનું?
કાલ નતું આ બાતું? હા, ચોકન જાનું?
યમરાજ જોડે.
છમછાનમાં.
ના, તમે જાજો, હું નહીં આવું.
લે બધાને જવાનું હ ગોડા.
બધાને તો આખી દુનિયા હારે જવાની હે, તમારે ડોશી આવવાની હે.
ઓવા ઓવા બધાને જવાનું હ.
એ મેઠા, એ મેઠિયા, એક મહિના તું
પછી ડોહા
હા
ભૂલી ગયો. હા, કયું ગીત વાગશે?
આપણે ગીત વાગશે. તઈને હાવજો હું ના મેલી જતા રહ્યા, નથી મનાતું આ તઈને જતા રહ્યા.
હે મારું એકલાનું ગીત ગા, પેલું ઈર્યું પેલું કોખાના
કેવું?
કયું?
હાવજ તારા વિના આખું જંગલ હુનું પડ્યું.
અરે આમાં તમારા ડોશી આખું ઘર હુનું પેલું કરાવશે. ચપી જો, ચપી જો તમે.
ઈર્યું ગા, મારા એકલા ઓલે ગા.
મારો ડોહલો, મારો ભાઈબંધ કાંઈ જીગર જઈને જતો રહ્યો ઉપર ડોહા.
હા,
હે હજી જીવતો હું લે, હજી જીવતો હું.
ડોહા, તારા માટે સ્પેશિયલ ગીત લાવ. યાદ તમારી અમની આવે છે અંતર મારા
હે મૂર્ખા રોયે નહીં, હજી તો એ કાલ જવાનું, કાલ
આજે અમારા.
આડી રાતની શું વાત?
ભમી ગયું
કાલ જો, કાલ જો. હાલ તમે ભગવાન ના કરે, હાલ લઈ લે તો અમને શું ખબર?
ના.
તાણ
આજનો દાડો ફિક્સ, બધાને જીવતો રાખવાનો.
જે તમે વળી ચો નિયમ નવો લાવો પાહા વળી વળી તાર જીપા
તારે તો મરવું હોય યાર.
એટલે આપડે પેલું કોક પેપરમાં નતું આવ્યું બે દાડા પેલા,
હો વાળા.
હું આવ્યું તું?
કે બે દાડા પેલા નતું આવ્યું પેલું 2026માં દુનિયા ખતમ.
હું આય તું
પૂરી દુનિયા ખતમ થઈ જાય, તારું કઈ જવાનું?
તું ખતમ ના થઈ જાતો.
દુનિયામાં આપણે આવીએ, આવીએ કે ના આવીએ, આવીએ કે ના આવીએ?
એ જો અભરી લે ડોહા, અભરી લે.
હા
દુનિયા એક બાજુ,
મારા પૈયો બીજી એ બાજુ, દુનિયા એક બાજુ, મારા પૈયો બીજી એ બાજુ.
દુનિયા એક ડોહા, દુનિયા એક રહી ઓમ સાઈડમાં, આપણે તઈને અલગ રહે.
તાણ
એટલે હું કોઈ આપણે તો કોઈ ચંદ્ર ઉપર રહીએ છીએ,
તાણ ચંદ્રમાં જ રહીએ એવું ગણી લો.
આપણે દુનિયા ઉપર રહીએ.
દુનિયા પર રહીએ, ત્યાં દુનિયા આપણા પર એમ કે.
હું કઉ તને, કાલ ભૂકંપ આવશે, 8 વાગશે ને એટલે ધરતી ઓમ મળશે.
હે હા હો
એટલે હું કરવાનું, વાપર મારી વાત, ખેતરમાં બાઈક લઈને જતું રહેવાનું અને ખેતરની વચ્ચો વચ્ચ જઈને બેસી જવાનું.
હા, ડોબલો પર પડે તો
તો આપણા જોડે જોડે નહીં બેસવાનું.
દોફલો ઉભો વાફડો વાફડ દોફલો પડવાનો હોય એના ઉપર તો તમે ઉભા કરવા ના રહેતા, નકર તમામ કરંટ આવશો તમે ભેગા ભેગા જાઓ પાના પાત લઈ.
હા એટલે તો આપણા જોડે નહીં બેસવાનું.
ડોહા.
આપણા ગામમાં પેલું મેદાન રહ્યું ને દડો બે ટંબાનું, ઈ કા કશું તો આપણો બોપલો હ નહીં, વચ્ચો વચ્ચ જઈને બેસી જવાનું.
જો જો આવ્યો આવ્યું આવ્યું આવ્યો શેટો રે.
એટલે આયુ આયુ
અલ્યા ડોશી યાદ કરે યાર યાર.
એટલે આમાં ચમ ડોશી યાર?
આવું ના તો બાપી.
હું આવું બાપી, આ ચો કોઈ શાક સમારું હું?
ઈ નહીં.
હા.
લે, આ વજરે જાય ને એટલે ડોશી અંપારે કે ચો જાય છે ડોહો.
હા, એમ કે તાણે પછી દે.
જોઈએ યાર, લાઈફ પડી ડાયરેક્ટ.
હું કહું રખર રખર ના કરતો, ડોશી જોડે 5 કલાક બેજે, આખી
ચાલુ ગાડી બેસી જાય તું.
તાણ પછી ખબર ને ડોશીઓ નહીં મળે.
રાત જાગજે પાહો. હા.
કાલ છેલ્લો દિવસ છે. આધી રાતની શું વાર.
ડોશી માટે તમને ગીત ગાઈને આવ્યો.
કઈ ગઈને આયા તમે?
હેડીને જોઈ જો મારું કાળજું નેરી લાગણીઓને કરી છે, ટેપુ ટેપુ ધારીને જોઈ લેજે, હું માયા તારીને કરી છે.
ટેપુ ટેપુ. અને હું કહું, આરે કાલ હાજર નતા, તમને ખબર હે ને?
પામી ગયું. હુવે.
હા, અને અત્યારે તમે પેલા ગફુરજી ને પેલા ગફુરજી તો આપણા પેલા આરે યાર પેલા ડોહા રે ને લાલ લાલ પાઘડી વેટા, એમનું નામ શીખાવું પડ્યું.
ગપ્પુરી નહીં.
ગફુર, હા ગફુર, ગફુર ને નહીં લાયા તમે અત્યારે. તમે એમને એવું ગુનો કરે તો?
હીરે જો હઈ હારી.
હા, હારી એટલે હારીઓને હાચવવાના, આમ ભાઈબંધ આમ ભૂલી જવાના.
હુવે. ડોશીની એવી હે ને, એક સેકન્ડ કે એક સેકન્ડ હું નહીં મિલતી.
હા, એટલે બધી વાત સાચી, પણ આવા ટાઈમે હુનો તો મેલવો પડે.
નહીં મિલતી એનું હું.
પણ મેલવો પડે, નહીં મેલતી નહીં, રોજ ભલે ના મેલતા પણ આવા હુનો મેલવો પડે.
લોકો કાલી.
હા, વીજળી જ નહીં પડી ને?
કાટકો.
હા, ના હોય.
કાટકો કાટકો. જો.
એટલે કાટકો ના પડે, નકા આપણે હતા ના ઉભા રહીએ.
તું જાય મળી જજો.
ગોજે જાયમલ.
એ હાવજ મારો જતો રહ્યો.
હા. આ રહ્યો લે, ડોશી નો ફોન આવ્યો, બોલે નહીં.
એ એ
હું કે ખબર હે? આપણી વાત કરતા હતા ને એની જ વાત કરે. મન કે ઘેર આવો. મેં કીધું ચમ? મન કે હે ને, એમ કે હે મને કે કાલ તો દુનિયા ખતમ.
હા,
એટલે 2 કલાક માર જોડે બેહન સુખ દુઃખ ની વાતો કરીને પછી કાલ તો આપણે બેન જતું રહેવાનું.
એવું હોય એમ ને?
ઓવા.
હા, પણ હું કહું, તમે અત્યારે ખાઈને આયા હો કે નહીં ખાઈને આયા?
હા. હે, તું એવું કીધું તું મને કે બકરાના દૂધની ચા પીએ મેલે હું.
હા, શું કીધું તું? બકરન નહીં, હું તો તમારે ઓલે કડકમાં કડક ચા લાઈન બનાવી.
હા
હા, એટલે તમારે પીવાની મેઠમ બેન.
હા, તો બરોબર.
એ ચોર ચોર,
એ
આ
તું અચાનક ઘરમાં ના પેહી.
તો લે બધા મેથીઓ હલે.
તો હું ધૂળ ચાપાઈ મારું આ જુદી તાળુમાં દીધું.
પાવો તો હવા નહીં પાવો, પેલા પાવો તો કઈ જાયમલિયા, પેલા પાવો તો હવા નહીં પાવો.
હા હા,
ચમ આવું બોલે રહ્યો? નહીં પાવો હવે.
મેઠા, ઓના ઉપર સાપ નહીં મારી. આપણે બાઈક લઈને આપણે જવાનું ના આગળ, એટલે ખાવા જાવું ને એટલે પેલા, હા, એટલે આપણે પેલા ચા પી લેવું, આમ બે બે કલાક પછી ખાશું.
રાજસ્થાની હોટલમાં. અભલ, તારા જોડે પૈસા હોય, મારા જોડે પૈસા હોય, બરોબર?
હા હા, ફોન પે અભી હાલ આમ કઈ આમ કર્યું એટલે
એટલે સાફ કરવાનું યાર.
હા, ખાતા મને ઓલે મિલે કાલ તો દુનિયા.
કાલ કાલ આપણે
હા, થાચી ગયો તું તો બધા મોચામાં બી હારતો નહીં.
એ લેટકા ચેડે ગોણા ગાવા રે તો શીખા.
એટલે હા.
હા.
ખોટું નહીં કહેતો.
હા, બોલો.
બીજી ડોશી લાવી.
ચમ ડોશી પેલી ડોશી થી કંટાળ્યા?
ડોશી રહી ને વાતરદા વાતરદા પીએ જાય.
હા. તે જાય જ ને, અહીંયા ઘરે તો જાય જ ને.
કોઈ પૂછડું કરવા જાય કઈ?
વાતરા જાય ને, મહિને એકદમ જાતી હશે તમારું આમ જો.
લા ડોલા ડોશી, લા ડોશી મારી કોની?
તારી.
તું મને હું ખબર?
એ તો મારે તો પાપી થાય, મને તો ખબર જ હોય ને.
લે મને શું કહેવું?
તાર.
લે ડોશી ફરેલી હલે.
હા.
ઓવે.
ફરેલી હે?
ડોશી રોટલી નહીં કરતી.
તાર શું કરે?
આ મેથીઓ કરે.
ના હોય.
તાણ.
તો આવી ડોશી લઈ તાર તું ઘેર પૂજા ઉતારે બેઠો બેઠો.
ગરીબની વેદના તો જોવું મારા ભાઈ.
એ તો તમે પહેલા જોયું નહીં, ડાયરેક્ટ પૈણી જાય એટલે હવે ભોગવો.
મેઠા.
હા.
કાલ તો આપણે મરી જાહું, બીજો અવતાર આવશે આપણો.
ઉપર.
હા.
ક્યાં તો
સ્વર્ગમાં પેલી પરીઓ આપણી સ્વાગત કરતી હોય ને. ગફુર એવું કે ખબર હે?
હા.
કે મને મારા ડોશી એક મંત્ર કીધું હતું કે તમે જો છો ને ઈ કન એકલા પડો ને એટલે આનું મંત્ર બોલવાનું. તે યમરાજ કે ખબર હે કે હેડ મીએ તા અંગાત આવું કે મંત્ર બોલવા. પેલો ગફુર એવું કે ખબર હે કે તમે અવળું ફરી જો તો કે હું મંત્ર બોલી ના કે હું બોલી નહીં શકું.
હા.
તે યમરાજ કે હારું હેડ કે હું અવળું ફરી જઉં. તે એવું કે ખબર, બાય બાય યમરાજ, એમ કરી સ્વર્ગના દરવાજા બેસી ગયો.
ઓહો, એવું એમ ને?
હા.
તમે બધા જબર નિયમો લાવો તા. હજુ તમે તો ઉપર જ્યાં નહીં અને બેઠા બેઠા બધા મરચી પેલું.
ફોન આ ડોશીનો આપનું આવ્યો.
ના, આપલા ગફુરજીનો ફોન આવ્યો, નહીં ઉપાડો. ગફુરજીનો આવ્યો તો.
ઉપર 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 ખબર પડે.
નહીં ઉપાડો.
નહીં ઉપાડો, ચાલશે, મેલ દે ને તું હાલ.
નહીં ઉપાડો, ગફુરનો નહીં ઉપાડો, કારણ કે આવ્યો છે નહીં રહ્યો.
હા.
બરોબર, અને હું તમારું કહું, તમે આ બધું અત્યારથી મીટિંગો કરો, બરોબર?
હા. હા.
તમે ઉપર જે અલગ પોઝિશનમાં શીખર ભગવાન આ અલગ રૂપમાં આલે તો તમે એવું કરો?
લે અમે પુણ્ય એટલે કરે હે ને.
આમાં ચક્ર બધા છે ને તો બહુ થઈ ગયું.
હા.
એવું?
હું કહું
તો તમે ચકલા બનશો ને, વાપરો.
ચકલા નહીં.
વાપરો.
મારી વાત ઉપર આપણે બે શું બનવાનું ખબર?
બાય.
ભગવાન એમ કે ને કે તમારે શું બનવું? વાઘ, ચિત્તો, વાઘ બનશું, સિંહ, હા, એ સિંહ બનશું આપણે બે. હું તારો ભાઈ, તું મારો ભાઈ, તું મોટો ભાઈ, હું નાનો ભાઈ.
હેલો.
હા, અને આપણે બેન જંગલમાં જઈને શું કરવાનું? ના, મારવા નહીં. ચાર પાંચ દાડા જઈએ ને એટલે કોઈ મારવા નહીં. આપણે શું કરવાનું ખબર હે?
હા.
શું કરવાનું? ભગવાન હે ને આપણે બેન અવતાર આવે ને એટલે આપણે બેન સિંહ નો અવતાર લેવાનો.
લે છી જો આ દેખાવા.
હા.
દેખાતું નહીં, અંધારું થઈ ગયું.
હે! અંધારું થઈ ગયું લે.
કાટમાં મેં નાખ નાખ કરી તું ઈ યાર.
હું કહું
પાછળ તું તો મને બોલા.
હા ડોહા.
એ ડોહા,
અવાજ આવ્યો?
નક્કી આવ્યું કોક આવ્યું.
કોક આવીને વરસાદ ચાલુ થયો.
હા, અલા ઉનાળા તો વરસાદ ના હોય મૂર્ખા,
વરસાદ ચાલુ થયો. લે ઉનાળામાં વરસાદ ચાલુ થયો.
ના હોય.
લે મોસમ હંગાતે હવે તો દગા થાય.
તારો બધા હવે બારે માસ થઈ ગઈ તઈને તઈ કૂતરો. લે કૂતરું આવ્યું, કૂતરું આવ્યું કુ
ના
કૂતરું નહીં આવ્યો.
તાન.
અરે હા, આપણે મોડું થાય.
હા હું કહું
લે બેહો બેહો, રોટલા બોટલા બનાવી દઉં. વાપરો મારી વાત, મારી વાત વાપરો, મારી વાત વાપરો.
ચંપુડા ચંપુડા હું કહું.
2 મિનિટ, 2 મિનિટ મારી વાત.
હા
તમારે અત્યારે લોબેનથી આયા બરોબર, રોટલા ખાઈ જો સુખ શાંતિ, હું મસ્ત રીતે રોટલા બનાવી દઉં, તમે સમજો મારી વાત.
હું કહું મારી વાત વાપર તું.
હા
અમારે હજી તો લોબેનના રૂટમાં જવાનું પાલનપુર ચીટલે પડ્યું.
એવું એમ ને, રાતો રાત પોકી વળશું તમે
હા હો રાતો રાત આ તો બંકો સોડી મિલ છે.
એવું?
મુએ થતો તો માતા આવશે વગર ડેકલી બાઈકમાં તો.
ઓનલાઈન જોકી જ મંગાવી દઉં, ઓનલાઈન ઓનલાઈન જોકી થયા.
હા હા આપણે તો જોકીટ બોકીટ ની જરૂર પડે હે. તારે પછી આ તો આ બે બટન ખુલે એટલે ઠંડી હાઉ
એટલે હતા એમ ના એમ, તમે તો પાછા
ઠંડી જતી રે.
ઠંડી જતી રે.
રાતના રાજા કહેવાય.
હા
આવજો આવજો.
આવજો.
જીવતા રહેવું તો કાલ ભેગા થાવું, જીવતા નહીં રહેવાનું.
ના ના, જીવતા જ રહેવું. પેલો પહોંચ્યો
એ બેઠા ઉભો રે, મને લેતો જા તું.
ખરેખર આ ભવે મળે એવા પેલા ઉપરના મળતા ને ગયા ધોકે ધોકે મારે તમને તો. આ જુઓ કે હું સિંહ બને, હું ચિત્તો બને, હું ચક્કી બને, હું ચકલો બને. અલે તમારે જે ઉપર જેમ બનવું એ બનજો, પણ અત્યારે મારા ઘેર આવીને તમે મને ભૂસ્યા પેટે રાખ્યો. અત્યારે તમે પાલનપુર પોકો, નગર તમે અત્યારે ચકલો બની જાઓ ડોસી જોડીએ.
એ ચંપુડા આવજે લે.
તું જા ભાઈ જા, નહીં આપું, ભેગો જ ના થતો ઉપર હો.
ચમ હારું ઉપર તો નહીં છીએ પણ હોય નેચે તો થાજે.
એટલે હવે એમ તો કહું પેલા ભવે ના મળતો.
હારું નહીં મળ્યું હે.
આવો તાર આવજો.
હા મારું દેશી ગોમડિયા, હા મારું દેશી ગોમડિયા, હા મારું દેશી ગોમડિયા.